આ પ્રસંગે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું હતું કે વરસાદે વેરેલા વિનાશથી સામાન્ય માણસનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ જતા જેને રે કહીએ જે પીડફરાઈ જાણે એ યુક્તિને સાર્થક કરતા ડભોઈ તાલુકા શિક્ષક સંઘ દ્વારા સેવાના વેખ ધારી શિક્ષકોના સહયોગથી ડભોઈ તાલુકામાં વરસાદથી નુકસાન પામેલા અસરગ્રસ્ત ગામોના પલાસવાડા થુવાવી વસાહત કરાલી કરાલીપુરા અંગૂઠણ વાલીપુરા બેરામપુરા મોસમપુરા ચૌદ જેટલા ગામોમાં થયેલ નુકસાનનું સર્વે મુજબ કુટુંબોને રહેતા ચારસોથી વધુ જરૂરિયાતમંદોને ડભોઈ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાની રૂબરૂમાં તાલુકાના પલાસવાડા ગામે યોજાયેલા કાર્યક્રમમાં રાશન કીટનું હાથો હાથ વિતરણ કરાયું હતું આ પ્રસંગે સીઆરસી બીઆરસી તેમજ શિક્ષક સંઘના પ્રમુખ ઉપપ્રમુખ અને શિક્ષકો મોટી સંખ્યામાં અને તાલુકા ભાજપ સમિતિના પ્રમુખ દિનેશભાઈ પટેલ ભાજપના આગેવાન ચેતન સોની કિરણ સોની ભાવેશ પટેલ અને સરપંચ ઉપસરપંચ વગેરે હાજર રહ્યા હતા આ વખતની અતિવૃષ્ટિમાં અનેક લોકોને નુકસાન થયું છે એમાં કેટલાકને ઘરોમાંથી આપવામાં આવી છે જે લોકોની નુકસાન થયું સરકારે રૂપિયા લેખે સહાય કરી છે પણ જેની પાસે કોઈ પણ ઓળખ પત્ર ના હોય કોઈ પુરાવા ના હોય એવા જે લોકો હતા એવા લોકો માટે શિક્ષકો મેદાનમાં આવ્યા છે પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા આજે અહિયાં કીટોનું પલાસવાળા ખાતે વિતરણ કરવામાં આવ્યું છે વડોદરા જિલ્લામાં ત્રણ શિક્ષક સંઘો કામ કરે છે અને ત્રણે સંયુક્ત મિટિંગમાં આ કીટોનું વિતરણ કરવાનું નક્કી કર્યું લગભગ પાંચ હજાર જેટલી કીટો શિક્ષકો દ્વારા બનાવવામાં આવી છે હું શિક્ષકોને આવી સમાજ ઉપયોગી કામગીરીમાં આગળ આવવા બદલ અભિનંદન આપું છું કે જે કામ સરકાર નથી કરી શકતી જે કામ સામાજિક અન્ય સંસ્થાઓ તરફથી નથી થયા એવા કામ એમણે વડોદરા જિલ્લામાં અને ખાસ કરીને ડબોઈ તાલુકામાં કરી રહ્યા છે એટલે ખરેખર શિક્ષકો ફક્ત વિદ્યા આપવાનું કામ નથી કરતા પણ સમાજની જરૂરિયાત વખતે સમાજની વચ્ચે ઊભા રહીને સમાજના જરૂરિયાત લોકોને મદદરૂપ થવાનો પણ પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે પ્રાથમિક શિક્ષણ સંઘના તમામ શિક્ષક મિત્રોને અભિનંદન અને શુભેચ્છા પાઠવીશું